ભાદરવો માસ તે પિતૃઓનો માસ કહેવામાં આવે છે. આ સમગ્ર મહિના દરમિયાન પિતૃઓનો શ્રાદ્ધ કાર્ય કરવાનું અનેરું મહત્વ છે. જૂનાગઢના દામોદર કુંડ ખાતે પિતૃઓના મોક્ષાર્થે પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. ગુજરાતભરમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી અહીં પિતૃઓના મોક્ષાર્થે લોકો આવે છે અને પૂજન અર્ચન કરે છે. પિતૃઓના મોક્ષાર્થે પૂજન અર્ચન કરવાનો અને પીપળે પાણી રેડવાનો પણ અનેરું મહાત્મય અહીં શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે નરસિંહ મહેતા ખુદ અહીં સ્નાન કરતા હતા, ત્યારે આ એટલો પવિત્ર દામોદર કુંડ આજે પણ લોકોની આસ્થાનું કેન્દ્ર છે. આજના સમયે પણ લોકો દૂર દૂરથી અહીં સ્નાન કરવા માટે આવે છે અને પુણ્યતાનું ભાથું બાંધે છે. ત્યારે જૂનાગઢના દામોદર કુંડ ખાતે સમગ્ર ભાદરવા માસ દરમિયાન પણ ભાવિકોની ભીડ ઉમટી પડશે. ત્યારે આ પીપળે પાણી રેડવાનું મહત્વ શું હોય છે અને લોકો શા માટે પીપળે જ પાણી રેડી અને પિતૃઓના મોક્ષાર્થે પ્રાર્થના કરતા હોય છે, તે સમગ્ર કારણ વિશે જૂનાગઢના બ્રાહ્મણ ઉત્સવભાઈ ખંભોળજાએ માહિતી આપી હતી.
આપણે જોઈએ છીએ કે દર વખતે અથવા સામાન્ય દિવસોમાં પણ આપણે પીપળે પાણી ચડાવીએ છીએ, કારણ કે અશ્વત્થ સર્વ વૃક્ષાણામ, ગીતાજીની અંદર 10મા અધ્યાયની અંદર કૃષ્ણ ભગવાને સ્પષ્ટ કીધું છે કે જે પીપળો છે મારી પાછળ, એ પીપળાના સ્વરૂપમાં હું પોતે જ હાજર છું. કૃષ્ણ એ જ વિષ્ણુ છે અને પિતૃના દેવતા વિષ્ણુ છે. માટે પીપળાના મૂળની અંદર આપણે પિતૃઓ નિમિત્ત પાણી આપીએ છીએ, જળ આપીએ છીએ અને એ જલ પિતૃઓને પ્રાપ્ત થાય. માટે ભાદરવા મહિનાની અમાસ, આમ તો અમાસ નહીં, આખું વર્ષ, પરંતુ આ પિતૃપક્ષ હોવાથી પીપળે જળ પધરાવવાનું ખૂબ મહત્વ છે. પિતૃઓ પ્રત્યક્ષ ત્યાં આવી અને જળનો સ્વીકાર કરે છે.
આમ હાલમાં ભાદરવો માસ છે તે પિતૃઓનો માસ ગણવામાં આવે છે. પિતૃઓના મોક્ષાર્થે લોકો પૂજન અર્ચન કરતા હોય છે અને પુણ્યતાનું ભાથું બાંધતા હોય છે. ગંગા નદીનું જેટલું મહાત્મય છે તેટલું જ મહાત્મય જૂનાગઢના દામોદર કુંડને આપવામાં આવ્યું છે. આજના સમયમાં પણ કોઈ પણ વ્યક્તિનું દેહાંત થાય તો તેના અસ્થિ જૂનાગઢના દામોદર કુંડમાં પધરાવવાની અનેરી માન્યતા છે. ત્યારે આજના સમયમાં પણ લોકો દામોદર કુંડ સાથે આસ્થા સાથે જોડાયેલા છે અને અહીં આવી અને પુણ્યતાનું ભાથું બાંધી અને પિતૃઓના મોક્ષાર્થે પ્રાર્થના કરી રહ્યા છે. આશીષ પરમાર, local18, Junagadh.